મારું નામ ડૉક્ટર દિનેશ કુમાર એલ ડાકી. હું બે હજાર ચારથી શ્રી એમએસવી હાઇસ્કૂલ માધાપર મુકામે વ્યાયામ શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યો છું. વિદ્યાર્થીઓના શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ થાય તે માટે રમતગમતની પ્રવૃત્તિઓની અંદર અમારી શાળાની અંદર જે વિદ્યાર્થીઓ જે રમતગમતની અંદર છે તેમને કઈ રમતમાં એના કૌશલ્ય છે એને ઓળખી અને દરરોજ સવારે સાડા પાંચથી સાત અને સાંજે પાંચથી સાત અલ જુદી જુદી રમતની અંદર કોચિંગ આપી તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ રમવા માટે પાત્ર બનાવું છું. જે અંતર્ગત દર વર્ષે જિલ્લા કક્ષાએ બસો પચાસથી ત્રણસો અને રાજ્ય કક્ષાએ બસો જેટલા ખેલાડીઓ ભાગ લે છે. આજ દિન સુધી એકસો ચોત્રીસ જેટલા ખેલાડીઓ એ રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ ચૂક્યા છે અલગ અલગ રમતમાં, જેમાં cycling, weightlifting, tug of war, hockey જેવી અલગ અલગ રમતોની અંદર. અને ત્રીસ જેટલા ખેલાડીઓ છે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરી અને રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા થયેલા છે. આવી જ રીતે ગુજરાત સરકાર દ્વારા જે ખેલ મહાકુંભનું આયોજન થાય છે તેમાં જુદી જુદી રમતોની અંદર જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાએ વિજેતા થઈ અને આજ દિન સુધી બેતાલીસ લાખ જેટલી રોકડ પુરસ્કાર અમારી શાળાના વિદ્યાર્થીઓ પ્રાપ્ત કરેલો છે. વિદ્યાર્થીની અંદર પર્યાવરણ પ્રત્યે રસ અને રુચિ ખીલે એના માટે વૃક્ષારોપણ, વૃક્ષોની ઓળખ જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે ટ્રેકિંગ જેવી કામગીરી કરીએ છીએ. તે ઉપરાંત વિદ્યાર્થીઓની અંદર યુનિટી એન્ડ ડિસિપ્લિન માટે એનસીસી નેવી વિંગની અંદર એનસીસી ઓફિસર તરીકે ફરજ બજાવું છું. ગુજરાત સરકાર દ્વારા આપણી સરહદ ઓળખો, હોળી સ્પર્ધા, યુવા ઉત્સવ જેવા અલગ અલગ કાર્યક્રમ થાય છે, જેની અંદર જિલ્લા કક્ષાની સ્પર્ધાની અંદર અને રાજ્ય કક્ષાની ખેલ મહાકુંભની સ્પર્ધાની અંદર એ જે વ્યવસ્થાપક અને સહ કન્વીનર તરીકે મારી ફરજ બજાવી છે. મેં બે હજાર બારમાં પીએચડીની ઉપાધિ મેળવી, ત્યારબાદ બે હજાર સત્તરથી એનસીસી ઓફિસર તરીકે અને ગુજરાત રાજ્યની ટગ ઓફ વોર ટીમની અંદર ગુજરાતની ટીમના કોચ તરીકે ચાર વખત દિલ્હી, નાસિક, મહારાષ્ટ્ર મુકામે મારી ફરજ બજાવેલી છે. ઉપરાંત છત્તીસગઢ અંડર નાઇન્ટીન બાસ્કેટબોલની અંદર એઝ એ ટીમ મેનેજર તરીકે ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરેલું છે. વિદ્યાર્થીઓની અંદર સર્વાંગી વિકાસ થાય તેના માટે વિદ્યાર્થીઓને સતત એક્ટિવ રાખી અને વિદ્યાર્થીઓની અંદર સારી ટેવોનું ડેવલપ થાય, વ્યસનથી દૂર રહી, જંક ફૂડ જેવી વસ્તુઓથી દૂર રહી, સોફ્ટ ડ્રિંકથી દૂર રહી, એના માટે સતત એને જાગૃત કરી અને એક તંદુરસ્ત અને સારા નાગરિક બનાવવાનો પ્રયત્ન કરી અને રાષ્ટ્રને એક સારા નાગરિક સુપ્રત કરવા માટે.